કચ્છમાં બેફામ બનેલા ખનીજ માફિયા તથા મીઠા માફિયાઓએ સામાન્ય જમીન તો ઠીક, પરંતુ કચ્છના રણમાં પણ જમીન બાકી છોડી નથી. કચ્છના નાના રણમાં ઘણા લાંબા સમયથી અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર જમીન પર કબજો કરી મીઠાના અગરો બનાવ્યા હોવાના મામલા અનેકવાર પ્રકાશમાં આવ્યા છે. જોકે તેનાથી પણ વધુ ચોંકાવનારી માહિતી સામે આવી છે અને હવે રણ માફિયાઓ દ્વારા ભ્રષ્ટ અધિકારીઓ તથા કેટલાક લોકોની મિલીભગતથી મોટા રણમાં જમીન પર દબાણ કરવાનું કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. મોટા રણમાં બનાસકાંઠાના વાવ તાલુકાના રાધાનેસડા નજીક પાવવાડી બેટની દક્ષિણ દિશામાં મોટું દબાણ કરવાની પેરવી શરૂ કરવામાં આવી છે, જે માટે હાલ વિવિધ મશીનરીનો ઉપયોગ કરી લુણી નદીના કુદરતી પ્રવાહમાં માટીના પાળાઓ બનાવી દબાણ કરવાની કામગીરી શરૂ કરાઈ છે. જે અંગે જાગૃત નાગરિકે કચ્છ તથા બનાસકાંઠાના વહીવટીતંત્રને યોગ્ય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી છે. વિગતે વાત કરીએ તો મોટા રણમાં બનાસકાંઠાના વાવ તાલુકાના રાધાનેસડાની નજીક પાવવાડી બેટની દક્ષિણ દિશામાં તથા લુણી નદીના કુદરતી પ્રવાહમાં માટીના પાળાઓ બનાવી પ્રવાહને અવરોધ કરવા માટેની પ્રવૃત્તિ હાલ ધમધોકાર ચાલી રહી છે અને કચ્છના મોટા રણમાં સરકારની માલિકીની અંદાજે 2000 એકર જમીન પર અનઅધિકૃત રીતે કબજો જમાવવા ભૂમાફિયાઓ તથા અન્ય લોકો દ્વારા પેરવી શરૂ કરવામાં આવી છે, જેની સામે કચ્છના જાગૃત નાગરિકે લેન્ડ ગ્રેબિંગ એક્ટ મુજબ કાર્યવાહી કરવા માટે રજૂઆત કરી છે.
કચ્છના મોટા રણના પૂર્વ દિશાના ભાગમાં રાઘાનેસડા ગામ નજીક અંદાજે 2000 એકર સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવી રહ્યો છે. જે બાબતની જાણ અમે લેખિતમાં ઈમેલ દ્વારા કલેક્ટર શ્રી બનાસકાંઠાને અને કલેક્ટર શ્રી કચ્છને કરેલી છે. આ જગ્યાની મૂળ સ્થિતિની આપણે વાત કરીએ તો લુણી નદીનું પાણી નડાબેટ આવે છે અને એ નડાબેટમાં શિયાળા દરમિયાન એ પાણી ત્યાં જામી જાય છે અને એમાં એ પાણી બધું જ સોલ્ટી વોટરમાં તબદીલ થઈ જાય છે. બીજા વર્ષે આ જ જગ્યા ઉપર ફરી પાછું ચોમાસાનું ફ્રેશ વોટર એ લુણી નદીના મારફતે આવે છે અને એ ખારું અને મીઠું પાણી જ્યારે મળે એટલે ભાભરું પાણી બને છે અને ભાભરું પાણી જે બને છે એમાં ઉત્તમ ક્વોલિટીના ઝીંગા નિર્માણ પામે છે. યુરોપમાં જ્યારે બરફ વર્ષા થાય ત્યારે લાખોની સંખ્યામાં આ વિસ્તારમાં પ્રવાસી પક્ષીઓ આવે છે. એ અહીંયા મેટિંગ કરે છે, અહીં નેસ્ટિંગ કરે છે, એના બચ્ચાઓનો ઉછેર કરે છે. એનું એકમાત્ર કારણ છે કે 3000 ટન જેટલી માછલીઓ આ જગ્યાએ કુદરતી રીતે નિર્માણ પામે છે અને એમના બચ્ચાઓને, પક્ષીઓના બચ્ચાઓને સરળતાથી ખોરાક મળી રહે અને એમનો સારી રીતે ઉછેર થાય એટલા માટે આ જગ્યાએ પક્ષીઓ એમનું નેસ્ટિંગ કરતા હોય છે. એને જોવા માટે લાખોની સંખ્યામાં દેશ વિદેશથી પ્રવાસીઓ પણ આવે છે, જે ગુજરાતના ટુરિઝમ ઉદ્યોગને પણ ખૂબ મોટો વેગ આપે છે. આવી જગ્યા ઉપર સરકારી કર્મચારીઓ, અધિકારીઓ સાથે મળી અને 2000 એકર જમીન જેટલા વિસ્તારમાં અનધિકૃત દબાણ કર્યું હોય તો એમના ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટ 2020 મુજબ કાર્યવાહી તાત્કાલિક ધોરણે થવી જોઈએ, નહીંતર આ પક્ષીઓનું હેબિટાટ નષ્ટ થઈ જશે. નળાબેટ વેટલેન્ડનું પાણી જો ઉપાડી લેવામાં આવે તો પછી એ વેટલેન્ડ જ એક દિવસ નષ્ટ થઈ જાય, પક્ષીઓનું હેબિટાટ નષ્ટ થઈ જાય, ત્યાં ઝીંગા નિર્માણ ન થાય. એટલે અમારી કલેક્ટરશ્રી, ગુજરાત સરકારના રેવન્યુ વિભાગને ખાસ કરીને એક અપીલ છે કે આવી અમૂલ્ય વેટલેન્ડ બચાવવા માટે અને ફરીથી આવા વિસ્તારમાં, સેન્સિટિવ વિસ્તારમાં કોઈ આવા માફિયાઓ પોતાના અંગત સ્વાર્થ માટે થઈને જ્યારે રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડતા હોય તો એવા ફરી પાછી આવી કોઈ હિંમત ન કરે, આવી એક અમારી રાજ્ય સરકારને, રાજ્ય સરકારના રેવન્યુ વિભાગને નમ્ર વિનંતી છે.
સરકારી જમીન ઉપરાંત રાષ્ટ્રીય સુરક્ષા સાથે ભૌગોલિક રીતે આ ખૂબ જ મહત્વનું સ્થળ છે. પર્યાવરણની દ્રષ્ટિએ વિવિધ પશુ પક્ષીઓ અહીં વસવાટ કરે છે. નળાબેટ વેટલેન્ડ 600 સ્ક્વેર મીટરમાં ફેલાયેલો છે. ગુજરાતમાં જાહેર થયેલી તમામ વેટલેન્ડોમાં આ વિસ્તારને ખૂબ વિવિધતાસભર માનવામાં આવે છે, જેને અવરોધ ઊભો કરાતા ભવિષ્યમાં પક્ષી સૃષ્ટિ માટે મોટો ખતરો ઊભો થઈ શકે તેમ છે. ફરિયાદીએ કચ્છ કલેક્ટર સહિત તંત્રને કરેલી રજૂઆતમાં આ વેટલેન્ડ વિસ્તારમાં જો દબાણ કરવામાં આવશે તો અહીં આવતા વિવિધ પ્રકારના પક્ષીઓ તથા ખાસ પ્રકારની જે માછલીઓની જાત અહીં વસવાટ કરે છે તેના ઉપર મોટો ખતરો ઊભો થશે અને આ વેટલેન્ડ ભવિષ્યમાં નાશ પામશે. ત્યારે કુદરતી સૌંદર્યથી ભરપૂર અને સરકારી કિંમતી જમીન પર ભૂમાફિયાઓની કાળી નજર સામે ત્વરિત કાર્યવાહી કરવા માટે જાગૃત નાગરિક તથા પર્યાવરણવિદે રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી માટે દાદ માંગી છે.